કોલે.
ધ્રુવભાઈ અને રાધિકાબેન મશીન ચાલુ કરી રહ્યા છે.
આપણે આપણે કોને કરવું? આપણે આ ધંધો કરવો, આપણે બીજું કોઈને કરવું.
હા, હેલો ગાઈસ, રામ રામ, સીતારામ, જય માતાજી, કેમ છો? મજામાં? સ્વાગત કરીએ છીએ આજના નાનકડા બ્લોગમાં. આજે આપણે આવી ગયા છે વાડી. ફિલહાલ જવાર ઉપાડવાની તૈયારી ચાલુ છે અને ધ્રુવભાઈને અમારે પાણી કાઢવાનું છે જવારમાં. શિવરાજભાઈને, શિવરાજભાઈ શું કરો છો?
માલે હું.
ત્યારે ઉપાડું.
હા,
જો અહીંયા મશીન ઉપાડે છે ભાઈ. હવે જોઈએ કોણ મશીન ઉપાડે, શિવો ઉપાડે કે ધ્રુવ ઉપાડે કે રાધિકા ઉપાડે. તો વિડીયોમાં તમે લોકો બન્યા રહેજો, લાઈક અને સબસ્ક્રાઈબ.
મને લેજો. કમ્પ્લીટ આપણું મશીન ચાલુ થઈ જાય ખેતર નહીં, પછી આપણે આવી જાય વિડીયોમાં, લાઈવ બીજા વિડીયોમાં. જો આપણા રાધિકાબેન કરે આ લાઈન ચીકણાની, આ લાઈન થોડી લાઈન પાણીની. જો
રાધિકાબેન શું કરે હવે? ઉપર ઉપર તું ઉપર કાં આવી તો યાર? ચાલુ કરો, ચાલુ કરો.
આઈ પાઈ એમાં કઈ ઉપર ઉપર મોટું લાગી.
પછી આજે છે દિવાળી, કાં શિવરાજભાઈ? સાંજે ફટાકડા ફોડવાના છે,
અરે અરે, અમારે ફટાકડા આંટી બોલવાના હે.
સાંજે ફટાકડા ફોડવાના છે.
ફટાકડા બોલવાનું હે. આ આજે ને ફટાકડા બોલવાનું
આ પતા દે દે કાકા, મોબાઈલ મોબાઈલ આપો.
એ આમ તું વાત કરીને હું રાખું ને પકડી.
અમારી બેન. તો આપણે આપણે આ રાધિકાબેન ઓલું મટન હેન્ડલ નતા તો આજે ફોડવાનો ફાટક ફટાક લે.
આજે આપણે ફટાકિયા ફોડવાના છે શિવરાજભાઈને. હા, તું ઉપર જાઓ. હાજી, શિવરાજભાઈને અમારે બધાને દિવાળી છે એટલે ફટાકિયા ફોડવાના છે. તો આપણે સાંજ પડે જાય એટલી વાત જોઈએ છે.
ગ્લુભાઈને ગ્લુભાઈને
અહીંયા તળાવ ભર્યું છે આખે આખું પાણીનું, બરોબર. માં અહીંયા ધ્રુવભાઈને અમારા મશીન અત્યારે કરી રહ્યા છે તૈયારી, ને શિવરાજભાઈને અમારે સાંજના ફટાકડા ફોડવાના છે ધ્રુવભાઈને. તો તમે લોકો વિડીયોમાં બન્યા રહેજો.
બના લેજો.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો
હા બોલ.
લાઈક સબસ્ક્રાઇબ ભૂલતા નથી. આપણે પછી આંગી પડવાનું આઈ પોતા ગયા અંજે પડવાનું હે. આજે એમ પોતાનું પોતાનું પડવાનું હે.
લાઈક શેર સબસ્ક્રાઈબ કે
કાંઈ પોતા પડવાનું હે.
લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો કે
હલે
કે લાઈક શેર સબસ્ક્રાઈબ.
હલે કોણી ગઈ
આમ કર, આમ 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 લાઈક શેર સબસ્ક્રાઈબ.
આ કોણી ગઈ.
હાલ ભાઈ, તમારી મશીન ઉપરથી હવે નકર પછી જઈએ આપણે હમણાં.
ઉપાડી દે ને જરા. આપો, ઉપાડી દે ને.
આપણાથી ન ઉપડે.
તમારે ઉપડી દે તમારે.
હવે આપણે અહીંયા બાજુમાં આપણી વાડી છે, તો ત્યાં જવાનું છે. ત્યાં લોકો જવાર વાઢે છે, કેટલીક વધાણી જોઈએ હાલે.
આમાં પાણી નાખો.
તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે અહીંથી વાઢવાનું કામ ચાલુ કર્યું હતું હેઠ વાં લગન. પછી આમાં વીચમાં કટકો કરી નાખ્યો, કારણ કે આખર આખી લાઈન તો વાં પાર સુધી પહોંચે નહીં એવા હતું. અહીંથી બ્રેક કરી દીધી.
બ્લંગેનો હલો હલો લો.
હવે અમારે જવાનું છે ફટાકડા ફોડવા, તો ફટાફટ હવે ઘરે જઈએ. કાશી
હા,
હું આ જવાય.
હાય કાચા ફોજો ચોચા ફોજો પકજો.
શિવ, ફટાકિયા લીધા? ક્યાં બતાવતો? વાહ ભાઈ વાહ.
ચલો
જો ભાઈ, અમારા શિવરાજભાઈ ફટાકિયા લઈને આવી ગયા ઘરે.
બાય.
અરે અરે, અંકલ કોને ફૂટે?
આમ ચાહ ડાયરેક્ટ.
ભાગ્યો.
ભાગી જ જાય.
રાધિકા ને હવે આવી જાઓ.
અરે બી માં તું લે.
અડાડી રાખ, અડાડી રાખ, અડાડી રાખ. વાહ જવાન.
આ ક્યાં આપે? અરે નહીં.
હાલે જે મેલ દે.
બીમાં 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 તું બીમાં.
ડબલું મેલવું બાપમાં હવાઈ મજા રોકેટ છોડો. આ એટલે રોકેટ છોડું. ગયો. લે લે, કેમ ધીરે ધીરે?
એ તારો બાપુ ક્યાં હાથમાં કે કોઈ હાથ છે કે તારા હે ઓલા.
પ્લાસ્ટિક પ્લાસ્ટિક ના ને.